ગઈકાલે jasdanના આટકોટમાંથી એક કાળજું કંપાવનારી ઘટના સામે આવી હતી, જેમાં એક નરાધમ દ્વારા બાળકી પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. એટલું જ નહીં, હેવાનિયતની હદ પણ આ નરાધમે વટાવી બાળકીના ગુપ્તાંગમાં સળિયો નાખી દીધો. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સત્તા પક્ષ સામે સવાલો ઉઠી રહ્યા છે, સરકાર સામે વિપક્ષ સવાલો ઉઠાવી રહ્યું છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા બ્રિજરાજ સોલંકીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં jasdanની ઘટનાને લઈને અને સાથે તેમણે મંત્રી રિવાબા જાડેજાને શું કહ્યું વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર ગુજરાતમાં દીકરીઓ અને મહિલાઓની સુરક્ષા સામે સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. કેમ કે આપણા રૂવાડા ઊભા કરી દે તે પ્રકારની ઘટના બે ગુજરાતમાં છેલ્લા બે દિવસમાંથી સામે આવી છે, જેમાં એક બોટાદના નાના પાળિયાદમાંથી એક બાળકી પર દુષ્કર્મનો બનાવ સામે આવ્યો છે અને ત્યારબાદ ગઈકાલે રાજકોટના jasdan તાલુકાના આટકોટમાં પણ આવી જ રીતે આવી રીતે નરાધમ દ્વારા સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. ત્યારબાદ લોખંડનો સળિયો બાળકીના ગુપ્તાંગમાં નાખી દીધો. આ ઘટનાથી ફફડાટ ફેલાયો છે. નરાધમ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ ઉઠી છે અને આના જ સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki હવે દીકરીને ન્યાય અપાવવા માટે મેદાને આવ્યા છે. તેમણે આ ઘટના સામે સરકાર સામે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. jasdanમાં હેવાનિયતની હદ વટાવતો કિસ્સો સામે આવ્યો છે, તેને લઈને તેમણે વાત કરતા પ્રહાર કર્યા છે અને jasdanમાં જે રીતે બેફામ દારૂનો મુદ્દો હોય, જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેને લઈને સવાલ ઉઠાવતા શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર, જય હિન્દ દોસ્તો, હું brijraj solanki. મિત્રો, તાજેતરમાં સમાચાર આવી રહ્યા છે કે jasdan વિછિયાની અંદર એક છ વર્ષની માસૂમ ફૂલ જેવી દીકરી ઉપર એક નરાધમે દુષ્કર્મ આચર્યું અને એવી એવી વસ્તુઓ કરી કે કદાચ મને બોલતા પણ શરમ આવે, મારા રૂવાટા બેઠા થઈ જાય. jasdan વિછિયાની અંદર અવારનવાર આવા દુષ્કર્મોના બનાવો બનતા હોય છે, હત્યાના બનાવો બનતા હોય છે, લૂંટના બનાવ બનતા હોય છે. તાજેતરમાં ચાર પાંચ દિવસ પહેલા jasdan વિછિયાની અંદર અંદાજિત બે કરોડ કરતા પણ વધારે રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ઝડપાયો. અગિયારસો પેટી ઇંગ્લિશ દારૂની ઝડપાઈ. અવારનવાર હત્યાના બનાવો થાય છે, રેપના બનાવો બને છે. હું jasdan વિછિયાના લોકોને પૂછવા માંગુ છું કે કેવા આપણે આ કુશાસનમાં જીવી રહ્યા છીએ. આ નરાધમો, આ આરોપીઓ, આ બુટલેગરો ખુલ્લે આમ બેફામ એટલા માટે ફરી રહ્યા છે, ગુનાઓ કરી રહ્યા છે, કારણ કે એમને ખબર છે કે આ પોલીસ જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે ચાલી રહી છે એ એમનું કાંઈ જ બગાડી નથી શકવાની. એટલા માટે આવા બનાવો અવારનવાર jasdan વિછિયાની અંદર બને છે. jasdan વિછિયાને એવું લાગે છે કે યુપી બિહાર બનાવી દેવામાં આવ્યું છે. ગુંડા રાજ આ jasdan વિછિયાની અંદર ચાલે છે. હમણાં જસદણની બાજુમાં બોટાદની હું વાત કરું તો ચૌદ વર્ષની દીકરીએ એક બાળકને જન્મ આપ્યો અને ત્યારે ખબર પડી કે એક સિત્તેર વર્ષના નરાધમે એની ઉપર દુષ્કર્મ આચર્યું હતું. અને હમણાં જ તાજેતરમાં મેં ટ્વીટ જોયું હતું કે ગુજરાત રાજ્યના જે મંત્રી છે શ્રીમતી રિવાબા જાડેજા, એવું ટ્વીટમાં લખ્યું હતું કે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત છે, મહિલા સુરક્ષામાં ગુજરાત પહેલા ક્રમ ઉપર છે. ત્યારે એમને પણ હું કહેવા માંગીશ કે કદાચ તમે ગુજરાતની મહિલાઓને એસી ઓફિસની ચેમ્બરમાં બેસીને જોતા હશો, પરંતુ આપે ગ્રાઉન્ડ ઝીરોમાં આવવું પડશે. આ બંને દીકરીઓને તમે મુલાકાત લ્યો. આ જે નરાધમો છે, બંને નરાધમો, એને તાત્કાલિક કડકમાં કડક સજા અપાવડાવો. આ બંને પરિવારોને યોગ્ય આર્થિક સહાય અપાવડાવો અને આ બંને દીકરીઓ જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે એમને સરકારી નોકરી પણ અપાવડાવો. ત્યારે હું માનીશ કે તમે એક મહિલા પ્રતિનિધિ તરીકે મંત્રીમંડળમાં બેઠા છો. અને ગુજરાતની સરકારને કહેવા માંગીશ કે આવા બનાવો અવારનવાર jasdan વિછિયાની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર બને છે, ત્યારે તાત્કાલિક ધોરણે આવા નરાધમોને કડકમાં કડક પગલા સાથે જેલની અંદર બંધ કરવામાં આવે, ફાંસીની સજા દેવામાં આવે અને આવા બનાવો બીજી વાર ન બને. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણાની યોગ્ય તપાસ થવી જોઈએ, એસઆઈટીની રચના થવી જોઈએ અને કડકમાં કડક આ નરાધમોને સજા પણ મળવી જોઈએ. અને jasdan વિછિયાના લોકોને હું કહેવા માંગીશ કે આપણે આપણી આત્મા જગાડવાનો સમય આવી ગયો છે. આ દીકરીની જગ્યાએ કદાચ આપણી પણ દીકરી હોત, આ જે યુવાનોની હત્યાઓ થઈ રહી છે એ યુવાનો આપણા પણ પરિવારના હોત, ત્યારે આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને જડબાતોડ જવાબ આપવાની જરૂર છે. એક થવાની જરૂર છે, સંગઠિત થવાની જરૂર છે અને આ ગુલામીમાંથી મુક્ત થવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
હવે સાંભળ્યા હતા આપ નેતા brijraj solanki. તેઓ આટલેથી ન અટક્યા. થોડા દિવસ પહેલા ટ્વિટર ઉપર મંત્રી rivaba jadeja દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું હતું અને ગુજરાતમાં દીકરીઓ અને મહિલાઓની સુરક્ષાને લઈને વાત કરી હતી. તેને લઈને પણ બ્રિજરાજ સોલંકીએ રિવાબા જાડેજાને જવાબ આપતા કહ્યું કે એસી ચેમ્બરોમાં વાત કરતા તમે ગ્રાઉન્ડ ઉપર ઉતરીને કામ કરો તો ખબર પડે કે ગુજરાતની સ્થિતિ શું છે, જેને લઈને હવે રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.